સવાર સવારમાં ઉઠી ગયો કાં? બતાય બતાય, શું બતાવસ? આ શિવું એ શેકી છે? હે, તું શેકતો તો? દાદા શેકતા હતા ને એમાં વચ્ચે દંડીકી લઈને મંડી પડ્યો હોય, આમ શેકાય તેમ શેકાય કાં? દાદા લઈ આવ્યા ને? વેદુ હજી નથી ઉઠી? ચાલો તો લીલી માંડવીના સૂકા શેકેલા ઓરા સૂકવવા માટે સફેદ કપડામાં રાખી દીધા છે અને આટલી માંડવી તમે જોઈ શકો છો, એ બધી માંડવી આવડાક નાના એવા તગારામાંથી શેકાયેલી છે. તો કેટલા ઘાણવા થયા છે એ તો શેકનારને ખબર. આ ચૂલા ઉપર આ તગા આ ચૂલા ઉપર આ નાના તગારામાં શેકવામાં આવી હતી. એના ઉપરથી યાદ આવે કે બધી જે શેકવાનું જેટલું પણ થયું હોય અથવા તો આપણે ખોરાક જે બધો રાંધેલો ખાતા હોય બધો અગ્નિની અગ્નિમાં પક પકવવામાં આવે. એટલે કાલે ગાયત્રી મંદિરે ગયો હતો ને, વેદુનો રાસ ને એ બધું પ્રેક્ટિસ હતી તો તેડવા, તો ત્યાં ઘણું બધું સારું લખેલું હોય. એમાં એક વાક્ય મારા ધ્યાનમાં આવ્યું કે દેવોમાં અગ્નિદેવ શ્રેષ્ઠ છે, એવું કંઈક હતું. એટલે વિચારવા જેવી વાત છે અને વાત એ હકીકત છે કે અગ્નિ વગર તમે ખાઈ ન શકો, કાંઈ ન થાય. એટલે અગ્નિ દેવતાનું મહત્ત્વ ઘણું હોય, આવું બધું છે. ને હમણાં તો ભાદરવો મહિનો, શ્રાદ્ધનો મહિનો કે પિતૃદેવોનો મહિનો ચાલે છે, એટલે રોજ રોજ બધાય શ્રાદ્ધ નાખતા હોય કોકને ને કોકને ને કોકને ક્યાંક મહેમાન ગતિ તરી મહેમાન થઈને શ્રાદ્ધ જમવા માટે જવાનું હોય. આપણને ક્યાં ખબર હોય કે આપણે જે જમતા હોય અથવા તો જે આપણે શ્રાદ્ધ નાખવા જાય, પણ આપણે જ બે ત્રણ પેઢી પહેલાંના પિતૃ હોય તો આપણને શું ખબર. એટલે પછી આ તે દી શ્રાદ્ધ હોય, શ્રાદ્ધ નિમિત્તે સારું જ બન્યું હોય જમ જમવાનું, એટલે સારું જમવા મળે. આપણે એમ કહીએ કે પિતૃ જ્યાં હોય ત્યાં એને સારું જમવા મળે, પણ આપણે જ એ જ ઘરમાં હોય એટલે હવે બે ત્રણ પેઢી પહેલાંના પિતૃ હોય તો આપણને તો ખબર નથી. મેમરી તો ફ્લોપી તો ડિલીટ મારીને પછી પાછા આવી છે, કંઈક ને કંઈક ઈચ્છા રહી ગઈ હોય એટલે પાછા આવતા હોય. એટલે આમ જોવા જાવ તો એ નાખવાનું તો એ નિમિત્ત હોય, પણ પછી સારું બન્યું હોય એટલે જમવામાં સારું મળે. એટલે લાંબુ કહીને બોર નથી કરવાનું, પણ બસ આ કહી દીધું કે આવું બધું હોય. હા તો હાથ બારમાં લખેલું ન આવે, નકર આપણને ક્યાં ખબર હોય કે આપણો દુશ્મન હોય એ જ આપણો દીકરો ઘણીવાર થઈને આવતો હોય, આવું બનતું હોય છે. પણ મેમરી જન્મ બદલે એટલે પછી ફોર્મેટ લાગી જાય, એટલે પછી નવેસરથી નવી ગોળીનો નવો દા, એટલે પછી એ ખ્યાલ ન આવે કે ખબર ન હોય કે ભાઈ આપણે ક્યાં હતા પહેલાં, શું હતું ને અમુક અમુકને તોય ઘણાયને રહી જાય છે. એટલે કોક કોક એવા બધાય આવતા હોય ઇન્ટરનેટ ઉપર જ એક ક્યાંક ગુજરાતની જ એક નાની એવી છોકરી છે ને એ ક્યાંક ઇંગ્લિશનું આખું કોઈ દિવસ એના મમ્મી પપ્પાના ખાનદાનમાં કોઈ નથી ઇંગ્લિશ એટલું બોલતું, એવું એ બોલે છે. એ ફોરેનમાં ક્યાંક હોય પહેલાં જન્મનું એનું બધું યાદ રહી ગયું હોય ને આવી બધી વાતો ઘણી હોય પૂર્વજન્મની. અબ્રાહમ લિંકન એક વખત રાષ્ટ્રપતિ નહોતા ને ત્યારે એક વખત એક હોટલમાં ગયા ને તો ત્યાં વેઇટર તરીકે એક કાળો માણસ હતો, તો એને ટીપ આપી, રૂપિયા જે પણ ચલણ હોય એ સિક્કો આપ્યો અને પછી એને આભાર કીધો. એટલે ઓલો જે વેટર હતો ને એને કીધું કે તમે બહુ મહાન વ્યક્તિ છો. અબ્રાહમ લિંકને કીધું, ત્યારે એ રાષ્ટ્રપતિ નહોતા, એ કે હું તો કાંઈ એવો સામાન્ય માણસ જ છું. એ કે પણ તમારા ગુણ છે ને એ મહાન બનવાને લાયક છે, કારણ કે કેટલાય બધા લોકો અહીંયા આવતા હોય છે, મને બધા કાળીઓ અને એવી રીતે ધૂતકારતા જ હોય છે. તમે એક આવીને મને રિસ્પેક્ટ આપ્યો અને મને ટીપ આપી, એટલે તમે ખરેખર મહાન બનવાને લાયક છે. એટલે આપણે કોઈ ઘણી અને પછી અબ્રાહિમ લિંકન છે એ રાષ્ટ્રપતિ બન્યા હતા. એટલે આ ઘણી રીત ઘણી વખત આપણને એમ થાય કે આ વ્યક્તિ આ જગ્યાએ કેમ છે, પણ એમાં કંઈક એવા ગુણ હોય આપણને કદાચ ન દેખાતા હોય ને કોઈને દેખાઈ જતા હોય. મોટો હોવા છતાં વિનમ્ર કેટલો છે ને એના ઉપર એની મહાનતાનો આધાર હોય છે. ચાલો વધારે બોર નહીં કરીએ, આગળ બતાવશું, બતાવવા લાયક હશે. માણસને ક્યાંય બેસવાનું નથી મળતું એટલે અહીંયા બેસીને સફરજન ખાય છે. બોલો, ક્યાંય બટાતન નથી બેસવા દેતા, હે ક્યાંય બેસવા નથી દેતા. જ્યાં ભાઈ જ્યાં બેઠો હોય ત્યાં ઊભો કરે છે. અહીંયા બેસવું પડ્યું તારે. તાર ઢીંગી શું કરે છે?
બે
સફરજન ખાવ છો? એ લેસન કરે છે. હા સારું, લે લેસન કરવાનું હાટું ઢીંગી ઢીંગી રાખી દીધી, તારે મોજ કરવાની. ઢીંગી લેસન કર્યા રાખે કા? તો તારે કઈ કરવાનું લેસન?
ખાય.
હે ખાઈને ખાઈને પછી કઈ સુઈ જવું છે?
ખાય.
હે શું કહેશ? શું?
મસ્ત છે બધા.
હા, સફરજન મસ્તનું હે હો. વાહ વાહ, વેરી ગુડ.